નાણામંત્રીએ તેમના બજેટ ભાષણ દરમિયાન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે મોટી જાહેરાત કરી છે, જેમાં તેમના દ્વારા રૂપિયા દસ લાખ કરોડનું રોકાણ કરવામાં આવશે તેવું જાહેર કરવામાં આવ્યું. બજેટ પહેલા ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ ચોર્યાસી હજાર રૂપિયાને પાર કરી ગયો. ગઈકાલની સરખામણીએ તેરસો રૂપિયા મોંઘું સોનું થયું. ચાંદી પણ રૂપિયા પાંચસો વધી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે ચામડા ઉદ્યોગ યોજના હેઠળ બાવીસ લાખ નવી નોકરીઓ પેદા કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. સરકાર આ માટે મદદ કરશે. બિહારને બજેટથી બચાવવા વ્યસ્ત મોદી સરકારે સાત મોટી જાહેરાતો કરી છે. આ જાહેરાતો દ્વારા બિહારના વિવિધ વિસ્તારો પ્રભાવિત થયા છે. ટેક્સપેયર્સને મોદી સરકારે મોટી ગિફ્ટ આપી છે. હવે બાર લાખ રૂપિયાની ઇન્કમ પર કોઈ ટેક્સ નહીં લાગે. ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની મર્યાદા પણ બે વર્ષથી વધારીને ચાર વર્ષ કરી દીધી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે છત્રીસ જીવનરક્ષક દવાઓને ડ્યુટી ટેક્સ ફ્રી કરી દેવામાં આવી છે. તમામ સરકારી હોસ્પિટલમાં કેન્સર ડે કેર સેન્ટર બનાવવામાં આવશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ બે હજાર પચીસમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ વર્ગની પાંચ લાખ મહિલાઓ માટે એક નવી સ્કીમની જાહેરાત કરી છે. કિસાન ક્રેડિટ કાર્ડથી લોન ત્રણ લાખથી વધારીને હવે પાંચ લાખ કરી દીધી છે. નાણામંત્રીએ કહ્યું છે કે આસામમાં યુરિયા સંયંત્રની સ્થાપના કરવામાં આવે. ઇબ્રાહિમ અલી ખાન ટૂંક સમયમાં નેટફ્લિક્સ પર આવી રહેલી ફિલ્મ નાદાનિયામાં જોવા મળશે. આ ફિલ્મમાં ખુશી કપૂર તેની સાથે રોમાન્સ કરતી જોવા મળશે. આખરે બોર્ડર ટુની રિલીઝ ડેટ જાહેર થઈ ચૂકી છે. તેમાં કેટલાક નવા કલાકારો પણ જોવા મળશે. બોર્ડર ટુ ફિલ્મ આવતા વર્ષે બે હજાર છવ્વીસમાં ત્રેવીસ જાન્યુઆરીએ ધૂમ મચાવશે.